નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર દેશી ગોમરાનો સોરું. આજના વિષયના અંદર હું તમારા માટે થઈને એક એવો દેશી ઉપાય લઈને આવ્યો છું કે જે તમે દેશી ઉપાય જો વહેલી સવારે ઉઠીને કરશો કો તો રાતે ઊંઘવાના ટાઈમે કરશો તો તમારા શરીરના અંદર ગજબનું પરિવર્તન આવશે, એટલું યાદ રાખજો. તમારા શરીરના અંદર જે લાખો રોગો રહેતા હશે, લાખો પ્રકારની બીમારીઓ રહેતી છે, શું મંતર થઈ જશે. ઘણા લોકો જે પૈસે ટકે સુખી હોય, જે કરોડપતિ હોય ને તો કરોડો રૂપિયા ખર્ચતા હોય છે કોઈ રોગને મટાડવા માટે થઈ, અને જે આપણા ગરીબ હોય એ ગરીબ લોકો લાખો રૂપિયા ખર્ચતા હોય છે એ રોગને મટાડવા માટે થઈ. પણ એક વાત તમને સાચી કરેલું, તમે જે કરોડો ખર્ચ્યા, જે લાખો ખર્ચ્યા એ તમારા વ્યાજ છે, એટલું યાદ રાખજો. ફક્ત તમને આજે હું દેશી જે દેશી ઉપાયની અંદર વાત કરવાનો જઈ રહ્યો છું અને એ દેશી ઉપાય જો તમે નિયમિત કરશો તો તમારા શરીરના અંદર ગંભીર ગંભીર જે રોગ રહેતો છે અને ગંભીર રોગથી તમે પીડાતા હશો ને એ રોગ શું મંતર થઈ જશે, એટલું યાદ રાખજો. કારણ કે તમે મારા વિડીયો જે નજારો જોઈ શકો છો હળદર, આ જોઈ શકો છો હળદર, ખાસ કરીને હળદર છે ને કેન્સર જો રહેતું હોય ને, જે શરૂઆતના અંદર કેન્સર કોષો રહેતા હોય એને પણ મટાડે છે, એટલું યાદ રાખજો. ખાસ કરીને જે ડાયાબિટીસથી પીડાતા હોય, એટલે કે ડાયાબિટીસ વનની હોય કે ટુની હોય, એમના શરીરના અંદર સુગર લેવાનું પ્રમાણ વધી જતું હોય, ગ્લુકોઝ લેવાનું પ્રમાણ વધી જતું હોય અને ડાયાબિટીસને જો કંટ્રોલ કરવા માગતા હોય તો એના માટે થઈને પણ હળદર છે ને ખૂબ ઉપયોગી સાબિત થાય છે, એટલું યાદ રાખજો. કારણ કે આયુર્વેદ દ્રષ્ટિએ આ જડીબુટી છે, એટલું યાદ રાખજો હળદર. આમ તરફ હળદરની પ્રકૃતિ છે એકદમ ગરમ હોય છે, એટલું યાદ રાખજો. જો તમે નિયમિત હળદરનું સેવન કરો ને તો તમારા હાડકાં એટલા બધા મજબૂત થઈ છે કે તમે કલ્પના પણ કરી ના હોય. તમારા હાડકાની અંદર જે કટકટનો અવાજ આવતો હોય, તમને શરીરના અંદર એ ટુ ઝેડ પ્રકારનો દુખાવો રહેતો હોય, કળતર બળતર જલન રહેતી હોય, તમે કેળોના અંદર ઝાગણા થઈ ગયેલા હોય, એટલે કહેવાનો મતલબ કે તમે આવી રહેલા હોય, એટલે કે તમારા ટૂલ ઢીલા થઈ ગયેલા હોય, પ્લસ તમારું વીર્ય પાતળું રહેતું હોય, જાડું રહેતું ના હોય, પ્લસ તમારા શરીરના અંદર લોહી ના હોય, લોહીને વધારવા માગતા હોય, લોહીને સાફ કરવા માગતા હોય, લોહીને પૂરી રીતે અંગો સુધી પહોંચાડવા માગતા હોય તો આ હળદર ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે, એટલું યાદ રાખજો. ખાસ કરીને તો પહેલી એક વાત કરી લઉં, માની લો કે તમે રાતે ઊંઘવાનો ટાઈમ હોય કો તો વહેલી સવારે ઉઠતા હોય, તેવા તાકડે તમે આ દેશી પ્રયોગ કરી શકો. તમારે શું કરવાનું છે, અઢીસો દૂધ લઈ રહેવાનું છે, એના અંદર એક ચમચી જેટલું તમારે હળદર લઈ રહેવાનું છે, એટલું યાદ રાખજો. અને સૌ પ્રથમ તો જે અઢીસો દૂધ લીધું હોય ને એને તપેલીના અંદર ઉકળવા મૂકી દો, એના અંદર અડધી ચમચી તમારે હળદર નાખવાની, એને ઉકળવા દેવાની છે. બરાબર ઉકળી રહ્યા પછી તમારે માની લો કે તમે હોજે પ્રયોગ કરો રાતે ઊંઘવાના ટાઈમે, તો તમારે પછી એ પ્રયોગ કરેલો હોય ને એ હળદર નાખેલું વાળું દૂધ પી લેવાનું, કો તો વહેલી સવારે ઉઠીને પ્રયોગ કરો ને તો આ રીતે કરીને તમારે દૂધ પી લેવાનું. નિયમિત તમે દૂધ પીશો તો સૌ પ્રથમ તો તમારું પાચનતંત્ર મજબૂત થશે, કહેવાનો મતલબ કે તમારું ડાયજેશન સિસ્ટમ છે ને જે કોમ કરતું થઈ જશે, પ્લસ તમે જે ખાશો એ પેટને મળશે અને પેટના અંદર જે પ્રકારના કીટાણુ રહેતા છે, જે જે પ્રકારની બીમારી રહેતી છે, ગેસ, અપચો, એસિડિટી, કબજિયાત જેવી જે સમસ્યા રહેતી છે એ સુમંતર થઈ જશે. પ્લસ તમારું પેટ એટલું બધું સાફ થશે કે તમે કલ્પના પણ કરી નહીં હોય અને વિચારી પણ નહીં હોય. અને જો તમને લીવરની લગતી જો એ ટુ ઝેડ પ્રકારની બીમારી રહેતી હોય, તમારું જો લીવર મજબૂત ના રહેતું હોય અને લીવરને ફરીથી કોમ કરતું કરવું હોય તો એના માટે થઈને આ હળદરવાળું દૂધ છે ને રામબાણ સાબિત થાય છે, એટલું યાદ રાખજો. જો તમે નિયમિત હળદરવાળું દૂધ બનાવીને પીશો ને તો તમારા ચહેરાની અંદર નિખાર આવશે, એટલે કે તમે બહુ રૂપાળા થઈ જશો, ધોળા ધોળા થઈ જશો, બધા જેવા થઈ જશો, એટલું યાદ રાખજો. કારણ કે હાલ શિયાળો ચાલુ છે અને ઉત્તરાયણ ચાલુ છે અને કૂતરી વિવાહવાનું ચાલુ છે અને એને ગીગલે કેટલા મસ્ત રૂપાળા રૂપાળા હોય છે, બટકું ભરવાનું મન થાય એવા તમે રૂપાળા રૂપાળા થઈ જશો. કારણ કે આ ચહેરાને નિખારે છે, ત્વચાને નિખારે છે, પ્લસ ત્વચાની લગતી જે એ ટુ ઝેડ પ્રકારની બીમારીઓ રહેતી એને પણ મટાડશે. ચહેરા પર જે ડાર્ક સર્કલ રહેતું એને પણ દૂર કરે છે. પ્લસ ગળાની અંદર જે કાકડા રહેતા હોય, કહેવાનો મતલબ કે ગળું હોકળું થઈ જતું હોય અને ગળાની લગતી એ ટુ ઝેડ પ્રકારની બીમારીઓ રહેતી હોય, અવાજ બેસી જતો હોય અને કંઠમાંથી અવાજ સારો આવતો ના હોય તો એને એને પણ આ હળદર મટાડે છે, એટલું યાદ. ફક્ત હળદરવાળું તમારે દૂધ પીવાનું છે નિયમિત, એટલું યાદ રાખજો. પ્લસ તમને ગઠિયા રહેતો હોય, સાદાનો કોઈ કમરનો, કેરનો, મણકાનો, ગાદીનો કોઈ પ્રકારનો દુખાવો રહેતો એને પણ મટાડશે. નિયમિત હળદરવાળું દૂધ પીવાથી, ફક્ત હળદર તમારે અઢીસો દૂધના અંદર અડધી ચમચી જ નાખવાની, એટલું યાદ, વધારે પડતી નાખવાની. અને નિયમિત તમે વહેલી સવારે ઉઠીને પીઓ કહો તો રાતે ઊંઘવાના ટાઈમે પીશો ને તો કોઈ કાળે તમને શરદી, ખોશી, કફ, ઉધરસ જેવી સમસ્યા થશે નહીં, છાતીના અંદર કફ જમાશે નહીં અને તમારું શરીર છે રોગમુક્ત રહેશે, એટલું યાદ રાખજો. તમને કોઈ કાળે કોઈ પ્રકારનો રોગ તમારા શરીરના અંદર થશે નહીં. પ્લસ તમારી રોગ પ્રતિકારક શક્તિ એટલી વધશે, એનર્જી એટલી વધશે, પાવર શક્તિ વધશે કે તમે કલ્પના પણ કરી નહીં હોય. કોઈ આતંકવાદી હશે કે કોઈ પાકિસ્તાની હશે તમારા શરીરના અંદર ઘૂસી શકશે નહીં, એટલું યાદ રાખજો. કારણ કે તમે પાકિસ્તાનને ઠાર કરી શકશો પણ બાકી એ તમને ઠાર નહીં કરી શકે, એટલું યાદ રાખજો. કારણ કે તમારું શરીર અગનજોત રહેશે, એટલું યાદ રાખજો. એટલે કે અગ્નિ અગ્નિ હળગતી હોય ને એવું તમારું શરીર રહેશે, એટલું યાદ રાખજો. આ દેશી પ્રયોગ નિયમિત કરવાથી તમારું વજન પણ ઉતરશે, પેટની ચરબી પણ ઘટશે, પ્લસ તમારું શરીર છે લોખંડ જેવું રહેશે, એટલું યાદ રાખજો. હા મિત્રો, દિલથી, પ્રેમથી, લવથી અને મારા મૂઢોના સ્વરોથી તમારા સાથે એક વાત કરવા માગું છું. પ્લીઝ મારા સાથીઓ અને મારી બહેનો, પ્લીઝ તમારો સપોર્ટ છે અને તમારા સપોર્ટથી હું આગળ છું. પ્લીઝ જો તમે મારી ચેનલના અંદર જો નવા હોય તો મારી ચેનલનું છે જે લાલ કલરનું બટન છે જે તદ્દન ફ્રી છે એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કોમેન્ટ કરજો. હા પ્લીઝ મારા વિડીયોને લાઇક જરૂર કરજો, કારણ કે તમે મારા વીડિયો લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, મારી ક્રેડિટ વધશે, મને વીડિયો બનાવવાનો શોખ થશે. હા મિત્રો, તમારા જેટલા ભાઈ બહેનો હોય, જેટલા મિત્રો હોય એ તમામ જગ્યાએ મારો વીડિયો શેર કરજો. હા, તમારી હેલ્થથી લગતી કોઈ બીમારી ન લગતો જો વીડિયો બનાવો તો મને જરૂર કમેન્ટની અંદર કહેજો, હું એનો લગતો જરૂર વીડિયો બનાવીશ. મિત્રો, તમે મારો આ વીડિયો જોયો, ખૂબ ખૂબ આભાર.